ભાઈઓ અને બહેનો, જય શ્રી કૃષ્ણ. આપણી આ ધરમ કરમ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. પિતૃપક્ષ ચાલે છે ત્યારે આજે એક પિતૃદેવની નવી વાત. પિતૃદેવનું ભોજન હોય એટલે કે પિતૃદેવનું શ્રાદ્ધ હોય ત્યારે આપણે બ્રાહ્મણોને ભોજન કરાવીએ અને બ્રાહ્મણો જમે એ આપણા પિતૃને મળી જાય. પણ આવું આ ભોજન છે એ બધાના ઘરે પિતૃ જાય, ત્રણ દીકરા હોય, ચાર દીકરા હોય તો બધાના ઘરે એ જમવા જાય. આવી રીતે જેટલા પોતાનું શ્રાદ્ધ નાખે છે એના બધાના ઘરે પ્રસાદ લેવા પિતૃ પહોંચી જાય છે. તો આવું થતાં સોળ દિવસ પૂરા થાય ત્યારે એના સ્વામી છે, જે આર્યમાં સ્વામી છે, એ એને લેવા આવે છે. ગઈકાલે આપણે એ વાત આવી હતી. એટલે બધાને લઈ જાય પિતૃલોકમાં જળ ગ્રહણ કરાવીને. પછી પિતૃલોકમાં બધા જાય ત્યારે ઘણા પિતૃને ઉલટી થાય છે એની, અને આવું દર વર્ષે થાય. એટલે આર્યમાં સ્વામી છે એ વિચારે છે કે દર વખતે આવું થાય છે અને પિતૃ એના સંતોષ માટે ઘણું બધું જમી જાય છે, ઘણો બધો શ્રાદ્ધનો ભાગ ગ્રહણ કરી લે છે અને આ પરિસ્થિતિ સર્જાય છે, તો શું કરવું જોઈએ? એને વિચાર આવ્યો એટલે એ મહાદેવ આગળ જાય છે અને મહાદેવને કહે છે, દેવાધિદેવ મહાદેવ, મારે એક વાત કરવી છે. પ્રભુ કહે છે, હા કહો આર્યમાં, બોલો. તો કહે છે, આ બધા પિતૃ છે એ સોળ દિવસ મૃત્યુલોકમાં પૃથ્વી ઉપર ભ્રમણ કરે છે અને બધા પોતપોતાના સંતાનો જે શ્રાદ્ધની તિથિ હોય એ દિવસે બ્રહ્મભોજન કરાવે છે અને ઘણા સુખી સંપન્ન હોય તો ઘણા બધા લોકોને જમાડે છે અને પિતૃને એ બધાને જે જમે એમાંથી અડધો ભાગ મળી જાય છે અને પિતૃ ધરાઈ જાય છે. પણ એક ઘરે તે સંતોષ પામી લે અને બીજા કોઈ પાછા બોલાવે ત્યારે બીજાના ઘરે જાય તો એ બધું વધારે પડતું થાય અને પરિણામે એને અપચા જેવું થાય છે, પચતું નથી એવું મને લાગે છે. કારણ કે અહીં પિતૃલોકમાં આવીએ પછી એ બધા ઉલટી કરે છે, તો આનો કંઈ રસ્તો કાઢો. તો મહાદેવ કહે છે, હા ચોક્કસ, કેમ નહીં?
પણ એમાં બે વ્યક્તિને બોલાવવાના રહેશે, એક દેવ અને બીજા યમરાજ. એટલે અગ્નિદેવને બોલાવો અને યમરાજને બોલાવો. એ આર્યમા સ્વામી બંનેને બોલાવીને મહાદેવ સમક્ષ આવવાનું કહે છે અને એ આવી જાય છે. મહાદેવ કહે છે, યમરાજ તમે કહો, આ પિતૃદેવની વાત છે, બધાને પચતું નથી અને પિતૃલોકમાં જઈ અને એ બધા ઉલટી કરે છે. પહેલાં એ સંતોષ થાય એટલું ગ્રહણ કરી લે છે, એટલે આ પ્રશ્ન થાય છે. ત્યારે યમરાજ કહે છે, હા એ સાચી વાત, અને એમાં મારે ખાસ કહેવાનું જ છે કે મારું વાહન છે ભેંસો, એક કાળું કૂતરું અને કાગડો, આ બધા મારા લોકનું ગ્રહણ કરે છે કાયમ માટે. અને અમને જે કાંઈ મળે છે, અમે જે ગ્રહણ કરીએ છીએ એ બધું પવિત્ર નથી હોતું. અને ભેંસ છે એ ભેંસાની મા છે, એટલે ભેંસા સમાન જ થઈએ, એટલે એનાથી પણ એવું ગ્રહણ થતું હોય, કારણ કે અમારા લોકના એ અમારા અમારી સાથે રહેનારા છે, એટલે એને ગાય જેટલી પવિત્ર માનવામાં નથી આવતી. ભેંસની કોઈ વસ્તુ છે, ઘી, દૂધ કે છાશ કે એવી કોઈ વસ્તુ શ્રાદ્ધમાં ઉપયોગમાં લેવામાં નથી આવતી. એટલે કોઈના ઘરે જો ભેંસના દૂધનું કંઈ બની ગયું હોય તો પણ પિતૃને નડતું હશે. એટલે મહાદેવ આર્યમા સ્વામીને કહે છે, જુઓ આ પણ એક વાત છે. પછી મહાદેવ અગ્નિદેવને કહે છે, અગ્નિદેવ આમાં તમારે અગત્યની ભૂમિકા નિભાવવાની છે. અગ્નિદેવ કહે છે, હા મહાદેવ આદેશ કરો. ત્યારે મહાદેવ કહે છે કે જ્યાં પણ બ્રહ્મ ભોજન થાય, જ્યાં શ્રાદ્ધ તિથિમાં લોકોને જમાડવામાં આવે, ત્યાં સૌથી પહેલાં ગાયનું સુકાઈ ગયેલું છાણ હોય, જેને દેશી ભાષામાં અડાયું કહેવાય અને તમને ખબર ન હોય તો ગાયનું છાણું પણ કહેવાય. આ છાણાને જેગવી ધૂપિયામાં એનો ધૂપ કરવામાં આવે છે અને એ ધૂપ કરી એમાં ઘી નાખવામાં આવે છે ગાયનું, અને એમાં ખીરનો પ્રસાદ કે જે સફેદ પ્રસાદ બનાવ્યો હોય એને એનાથી પવિત્ર કરવામાં આવે છે, એને એ ભાગ અર્પણ કરવામાં આવે છે. અને પછી જે ધૂપ થાય એ સાક્ષી અગ્નિદેવની થાય. અને જ્યારે પિતૃ અડધો ભાગ ગ્રહણ કરતા હોય ત્યારે અગ્નિદેવનો પ્રભાવ રહેવાથી એમાં ગરમી ઉત્પન્ન થશે અને ગરમી ઉત્પન્ન થશે તો એ જે ગ્રહણ કરી લે છે એમાં ગરમી ઉત્પન્ન થતાં એ પચી જશે. એટલે ગરમીનો અગ્નિદેવનો એમાં અગત્યનો ફાળો છે. એટલે આપણે બધા જાણીએ જ છીએ કે જ્યારે પિતૃ શ્રાદ્ધ હોય ત્યારે આપણા ઘરે જે લોકો જમવા આવ્યા હોય ત્યારે આપણે શ્રાદ્ધની થાળી અગાસીમાં મૂકીએ એ પહેલાં ધૂપ કરીએ છીએ અને દેતવાને જમાડીએ છીએ. ત્યારથી આ પરંપરા છે. પિતૃદેવના સ્વામીએ આ ભગવાન આગળ માગ્યું હતું અને પછી મહાદેવ એમ કહે છે કે એક પિતૃદેવના જમણવારમાં અગ્નિ અને એક લગ્નમાં અગ્નિ. લગ્નની સાક્ષી છે એ લોકો, પત્રિકા, સગાવાલા, વસ્તુ બધું જ નષ્ટ થઈ જાય છે, એ બધું જ નશ્વર છે, એટલે એ સાક્ષી ભાવે હોવા છતાંય નથી. અને એક અગ્નિ એવી છે, અગ્નિદેવતા એવા છે કે અગ્નિ અગ્નિની સાક્ષીએ તમે લગ્ન કર્યા છે એ સદીઓ સુધી એ સાક્ષી અમર બની જાય છે. અને પિતૃના શ્રાદ્ધમાં એની સાક્ષીએ જ્યારે બ્રહ્મભોજન થાય, પિતૃદેવની તિથિ ઉજવાય ત્યારે એ પૂર્ણ થાય છે અને એ સારી રીતે પિતૃને પહોંચી જાય છે. આમ અગ્નિદેવને સમજાવી અને મહાદેવ એને ત્યાં હાજર રહેવાનું કહે છે અને ત્યારથી જ તે પિતૃભોજનમાં પહેલાં આપણે એ ધૂપ કરીએ છીએ. તો બહેનો અને ભાઈઓ, આ વાત હું જેટલી જાણતી હતી એટલી મેં રજૂ કરી છે. તમને પણ ગમશે, તમે પણ સાંભળજો. અને હા, આપણી આ ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.